જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આજે ખાસ કરીને જે આપણે નેપિયર વાઢીઓ આવે છે, ગુંદરી ટાઈપનો આવે છે, જે પાલા કાકા આગલા વિડીયોમાં બતાડ્યો એમ પાલા કાકાએ વાવ્યું, એ ટાઈપનું આપણે અહીંયા બગીચાની અંદર વાવવાનું છે. એટલે જો આ પારીઓને કરી નાખી છે. હવે જો ખાતર છાંટવાનું ચાલુ કરી દીધું છે, સુપર ખાતર, અને આ પારીઓને બનાવી બધી એવું. હવે આમાં આપણે એ વાઢીઓ બે ક્યારામાં વાવવાનું છે, એટલે આપણે સુપર ખાતર છાંટવાનું છે, એની શરૂઆત કરીએ છીએ. એટલે બ્લોગમાં બન્યા રહી. સુપર ખાતર છટાઈ ગયું બે ક્યારામાં, હજી આ ત્રીજા ક્યારામાં છાંટી કામ કરવાનું પૂરું છે. પછી આવે છે વાઢીઓ નેપિયર, એ બાપુ લેવા ગયા છે, આવે એટલે એને છાંટ છાંટવાનું, એ છાંટવાનું જ છે આવી રીતે. એટલે છંટકાવ કરીને પાણી પર દઈ દેવાનું, કામ થાય પૂરું. પછી ગુંદરીવાળી વાઢ આવે, ગુંદરી જેવું જ છે પણ એ વાઢીઓ થાય, જેટલું પાણી આપે એટલે પાછું કોરે. બસ હજી બ્લોગમાં બન્યા રહેજો.
વાઢિયાને તો આપણે થોડુંક પેન્ડિંગ રહી ગયું, કામ ન થયું, પણ આપણે હવે મજૂર આવી ગયા છે, અણધારીયા મજૂર, એટલે આપણે નેદવાનું આજે કામ ચાલુ કરી દીધું છે. વાઢિયાનું તો રહી ગયું, પણ હવે નેદવાનું કામ ચાલુ છે, શેષમરી વીણવાનું કામ ચાલુ કરી દીધું છે. અણધારીયા મજૂર આવી ગયા છે, આપણે ઘણા મજૂર છે, એટલે એક બે દીમાં આપણે બધી વાળી નેદાઈ જાય. એના માટે શેષમરી જ વીણવાની છે ખાસ કરીને, કારણ કે આ કોઈ પણ દવાથી મરતી નથી, એનો ઉપાય કરવો અઘરો છે. એના માટે આપણે મજૂરથી વીણાવીને પાછી નાખી દેવાની છે. હવે હું થોડુંક નેદી લઉં. હાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજ વાડીમાં એક, બે, ત્રણ કે ચાર નહીં, પરંતુ કુલ ચૌદ મજૂર અને બે અમે બે, એટલે કુલ સોળ જણા છીએ કામ કરવા વાળે. હવે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને ઠેક ઠેકાણે વરસાદ પણ છે, એટલે થોડીક ભીતિ છે, એટલે આપણે શેષમરી ઝડપ ઝડપમાં વેડી લઈએ અને કામ કરીએ પૂરું. શેષમરીનો બહુ ત્રાસ છે, મળતી નથી દવાથી અને સુંદર નીવ, અને આપણે આજે નેદી નાખશું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.